હજુ આરતીનો ફોન નહીં આવ્યો તો મને લેવા આવો, એટલે ચાલો ફોન કરશે. ગુડ મોર્નિંગ પિંકીબેન. Mummy good morning. પિંકીબેનની હવે તબિયત કેવી છે? ઠીક થઈ ગયું? જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે જુઓ 10:30 વાગી ગયા અને સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. ડિમ્પલ સફાઈ કરે છે. Good morning Dimple.
Good morning.
રવિવાર છે આજે પાછો અને આરતી જાય છે કુકસ, હું એને મૂકવા જઉં છું ફાઇનલી. બોલો આદુ, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બેટા. આરતીને લઈ જાઉં કુકસ. વાહ, મારું ગામડું. હા, ઓહો આરતી ગુડ મોર્નિંગ. કુકસમાં તો જવાનું એટલે કેટલો હરખ હોય આરતી ના. હા આરે ગુડ મોર્નિંગ બેટા.
કાલ તો બોલતા નતા, અત્યારે એ નહીં તાર પપ્પા છે કે કુકસ જાનો મને તો મજા બી હરખ જ હોય.
આદુ good morning. Aadu good morning. Good morning Aarti, once again.
Good morning.
આરતીને મૂકીને આવી ગયો કુકસ, સાંજે લેવા જઈશું એને. જુઓ ગાર્ડનમાં જીવાતનો કોઈ ઉપાય જ નથી. ખમ્મા ખમ્મા ખમ્મા. તો વહેલો આવી ગયો છે હું સવારે. મગ અને શીરો બનાવવાનો કુ આજે? કે ભાઈ અમે વીર મગ ખાવા ખાવા ચાલી જાય.
સમય થયો છે જમવાનો, વાગ્યા છે 12:30.
મારા નીચે ગોળો.
આરતી, આરાધ્યાને આરો કુકસ અને ડિમ્પલે આજે બનાવે છે શીરું. પપ્પાએ ખાવા ખાય. કેવું છે પિંકી બેન હવે?
લો પપ્પા.
સારું છે ને? ઓકે.
પેલા રોટલી લાવજે.
ફાઇનલી મમ્મી દેખાતા નથી. મમ્મીને હવે કાલનો દિવસ, પછી તો સોમવાર પૂરો, પછી જમશે અમારી જોડે સાથે.
આ નીચે મેલારી. પેલી ઉપર લાવો.
વાહ, હા હા હા, શીરો ખાવાની મોજ.
બે રોટલી લાવો.
જય માતાજી મિત્રો, 6:15 વાગ્યા હોય સાંજના, તો ગાર્ડનમાં પાણી પી દઈએ. જો પપ્પાને કાલે જોરદાર લોન કટિંગ કરી, એકદમ સરસ 0-0 લેવલ રાખ્યું. તો આજે હું પાણી પી દઉં. આવો પાછી ચાલુ કરીએ. ફાઇનલી થોડું પી દઈએ મને. કાલે પેલી દવાનો જે ડોઝ આપ્યો તો પૂરેપૂરો મળી જાય બધાને. અહીંયા ઓબો હતો એ જતો રહ્યો. અને ઉધેભાઈ, આ છે અમારું તોતાપુરી મેંગો. થોડું થોડું પાણી આપીએ એટલે શું વરસાદ આવે તો પાણીની જરૂર ના પડે. તમારે જો મિત્રો ગાર્ડન હોય તો પાણી પાતા જશો બધા, પણ મને જેમ જેમ સમય મળે ચોક્કસથી પાણી પાવાનો અવસર હું ચૂકતો નથી. સૌથી વધારે પ્રિય મને ગાર્ડન અને એમાં ઉગતી વનસ્પતિઓ વધારે પ્રિય છે મને. કાલે જે દવા આપી હતી એનો ડોઝ પૂરેપૂરો જમીનમાં ઉતરી જાય એવું કરીએ.
હજુ આરતીનો ફોન નહીં આવ્યો કે મને લેવા આવો. એ ચાલો ફોન કરશે, ફોન કરે એટલે લેવા જવું ને. ત્યાં સુધી પાણી પી દઉં. અને મિત્ર આવી ગયા છે મોર. આવી જાઓ મિત્ર, તમારી રાહ જોવા છે. ફાઇનલી આવી ગયા ભાઈ. તમારા વિડીયો બધા જોવે હો ભાઈ. પક્ષીને તો શું ખબર પડે મિત્રો, પણ એક નાતો છે મનુષ્ય અને પક્ષીઓ જોડે નાતો કેવો હોય જોવો. હવે એને બીક નહીં નથી લાગતી મારા જોડે, એને એમ કે આરે કશું નહીં કરે, ગભરાતો નથી મારાથી. મોર આવી ગયો બીજો પાછો. દે જય માતાજી મિત્રો. 8 વાગવા આવ્યા છે અને જુઓ જમવામાં આજે મોરૈયું હાર્યું, મોરૈયું
મોરૈયો મોરૈયો.
વઘારેલો મોરૈયો.
વઘારેલો મોરૈયું.
મજી
હા, ડિમ્પલે બનાવ્યો વઘારેલો મોરૈયો. અને મારો વીરુ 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 વિડીયો ઉતારે જુઓ.
ભાખરી.
હા,
વીર જાવ લેવા ભાખરી.
અને આરતી, આરાધ્યા અને
આરસ.
આરવ કુકસ છે. કેવો બને મોરૈયું? પપ્પા જોયે, ચેક કરે? મારે તો ચેક કરવું પડશે.
સરસ સરસ.
જોઈને લાગે જોરદાર બન્યો લાગે.
બોલ્યો.
એકદમ ટેસ્ટી.
આરતી કે કેવો બન્યો છે? આરતી, વિડીયો જોજે, જો કેવો બન્યો મોરે. હા. જો આરતી અહીંયા મમ્મીના ઘરે જો વાસણ કરશે અને આધુ હોય જઈ. હા,
મમ્મી મહેસાણા ગયો.
ત્યાં સુધી વેઇટ કરીએ અમે. પછી આરતી, આરાધ્યા અને આરવને અહીંથી લઈને નીકળું.
વાગે છે 9:45 થઈ ગયા અને હવે નીકળી ગયા છે કુકસથી ઘરે.
હા, હવે ઘરે જઈએ છીએ. બહુ મોડું કરી દીધું આરતી તમે હો.
તો મારા મમ્મી પપ્પાને આના હું કરતા.
બહુ વધારે પડતું મોડું. આરવને તો હજી તો કેટલું બધું પાછો ટાઈમ આવે,
આરું કરવા કે તારે વચારું જ જઈ.
વાંચવું જ પડશે ને. આખો દાડો આરવે બગાડ્યો આજે.
શું કરશો બગાડ્યો તા? હમ.
કશું થાય નહીં. એ તો હવે આરવનું જોવાનું ટેસ્ટ હવે ચેવો હાલ એ.
ના થાય. આજ જોયું તું વાલી મીટિંગ હતી એમ.
વાલી મીટિંગ હતી, ઓનલાઈન હતી. બસ મિત્રો,
ચલો ત્યારે રોડ તો ભાઈ, રોડ કેવા હોય ત્યાં ચોમાસામાં બધા ઉબડ ઉબડ ખાબડ ઉબડ ખાબડ.
હા, બગડી ગયો છે. આવી ગયા મિત્રો ફાઇનલી ઘરે. તેરે નામ સે જુડી હે. આધુડી હોઈ જઈ, આરવ ઊંઘમાં.
Good night.
બસ ગુડ નાઇટ કરી દેવું છે.
જય માતાજી.
આદ્યન તબિયત વિશે કંઈ કહેવું છે તમારું પાછું આજે?
આજે બિચારે આજે ઉધરસ આવતી હતી ને, એટલે શરીર ગરમ થઈ ગયું પાછું.
હમ. હમ.
પાછી કાલે તમે વહેલી સ્કૂલ ને સોમવાર, છેલ્લો સોમવાર કાલે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને છેલ્લો સોમવાર.
હમ. હમ. સોમવાર. બસ મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર શંભુ. Good night.
Good night, જય માતાજી, જય.